હું કહું છું આ પુષ્ટિ માર્ગમાં જીવતા ભૂત પ્રેતો છે કે જે પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા છોડી અને જ્યાં ત્યાં ભટકીને એ આ મનોરથના બવંડર કરતા હોય. પુષ્ટિ માર્ગના મરેલા હોય પછી જીવતા હોય એ કેવા કહેવાય? ભૂત પ્રેત કહેવાય કે જે એમને એમ ફરતા હોય, આત્માઓ ભટકતી હોય. એનાથી દૂર ભાગવું જોઈએ, દૂર રહેવું જોઈએ. વળગી પડે જય શ્રી કૃષ્ણ કરે તો ધ્યાન રાખવું જોઈએ કે વળગશે હમણાં. ઘરે ઠાકોરજીની નિષ્ઠાથી સેવા ન કરે અને જ્યાં ઠાકોરજી જેની ઉપર નથી બિરાજતા ત્યાં બધું બવંડર લઈને બેસે, ત્યાં ખૂબ કીર્તન કરે, ઉછળી ઉછળીને ઊભો થઈ થઈને ઝાંઝ લઈને ઊભો થઈ જાય. ઘરે કીર્તન કરે તો ઝાંઝે ન હોય, કાંઈ ન હોય, કીર્તન બોલતોય ન હોય. આ પણ એક મોટી ભ્રમણા ઉત્પન્ન કરવામાં આવે છે કે ગોલોકધામમાં જવું એ ફલ, રહિત રહી નિજ ફલ રહિતા. ઘરના ઠાકોરજીની સેવા ગૌણ અને બીજે કંઈક સેવા કરવા જવી ઉત્તમ. આવી આખી જિંદગી વિતાવી દઈએ આપણે કે આપણા ઘરમાં જે પ્રકટ થયો છે આપણો ઉદ્ધારક બનીને એ ગૌણ બની જાય. વૈષ્ણવની સેવા અધિક, ગુરુની સેવા અધિક અને ઠાકોરજી ગૌણ થઈ જાય. આપણે જે અધ્યયનની જે પરંપરા છે, જે રીત છે, એની અંદર એક મોટી ખામી એ આવી કે જે બેઝિક વસ્તુ, જે સિદ્ધાંત જે છે ષોડશ ગ્રંથો, એનું અધ્યયન થવું જોઈએ. એની બદલે બધાએ શરૂઆત કરી 84 252, 84 252થી શરૂઆત કરવામાં આવે. હકીકતમાં 84 252 બધા ગ્રંથો ભણ્યા પછી જોવા જોઈએ. બધા ગ્રંથો મૂળભૂત રીતે ષોડશ ગ્રંથો જોઈ સિદ્ધાંતનો નિર્ણય કરીને પછી વાર્તાઓ જોવી જોઈએ, તો જ વાર્તા સમજાય. બાકી વાર્તા સમજવી સૌથી કઠિન છે. પાછો મુખરતા દોષ કરી લઉં કે વાર્તા પ્રસંગોને કારણે આ પુષ્ટિ સૃષ્ટિનો જેટલો નાશ થયો છે વાર્તા પ્રસંગોને કારણે, કારણ કે અનધિકાર ચેષ્ટા વાર્તાઓને ન સમજવાને કારણે જેટલો આપણો બગાડ અને નાશ થયો છે એ એટલો અધ્યયન ન કરવાને કારણે નથી થયો. અધ્યયન નથી કરતા એના કરતાં જેણે આ અધ્યયન બહુ કર્યું છે 84 252 અને ષોડશ ગ્રંથો આદિ મૂળ ગ્રંથોને જોયા નથી, એની અંદર એટલી બધી વિકૃતિઓ આવી ગઈ. કારણ વાર્તા પ્રસંગનો વાંક નથી, જોનારનો વાંક છે કે એને જોવાની દ્રષ્ટિ ખબર નથી કે વાર્તાને કેમ જોવાય, એમાંથી સિદ્ધાંતને કેમ તારવવો જોઈએ, શું અપનાવવું જોઈએ, શું અપનાવવા લાયક નથી, શું સિદ્ધાંત છે, શું અપવાદ છે, એના ભેદને પારખા વગર વાર્તાઓ જોવા માંડ્યા. એટલો બધો બગાડ થયો વાર્તાને કારણે કે પછી એને સમજાવવા બહુ કઠિન થઈ ગયા, પાછા વાળવા બહુ કઠિન થઈ ગયા. એની શંકાઓનું સમાધાન, એના મનમાં એટલી બધી શંકાઓ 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 થાય વાર્તાઓ જોવાને કારણે. સિદ્ધાંત સાંભળે એટલે વાર્તાની સામે એને કોન્ટ્રાડિક્શન લાગે, વિરોધાભાસ લાગે.
કે વાર્તામાં તો આમ કીધું છે ને આ તો આમ કહે છે. ભાઈ આ હું નથી કહેતો, શ્રી મહાપ્રભુજી કહે છે, એની મહત્તા તો હોવી જોઈએ ને કંઈક. વાર્તા કંઈ શ્રી મહાપ્રભુજી કહેલી નથી કે ગુસાઈજીએ કહેલી નથી કે શ્રી ગોકુલનાથજીએ કહેલી છે, પણ ગોકુલનાથજીની લખેલી નથી, એના સેવકોએ સંગ્રહ કરેલી છે. વાર્તા ગોકુલનાથજીના શ્રી હસ્તાક્ષરમાં લખેલી કંઈ પ્રાપ્ત થતી જ નથી, અને હોય તો એની મહત્તા ગણાય કે આપશ્રીએ લખેલી છે. પણ ગ્રંથો તો આપશ્રીના લખેલા છે, શ્રી મહાપ્રભુજીના, શ્રી ગુસાઈજીના, ગોપીનાથજીના, સાત બાળકોના, હરિરાયજી, પુરુષોત્તમજી, એ તો એમની મૂળ વાણી છે. તો એની મહત્તા આપણે કેમ સ્વીકારતા નથી? વાર્તા પ્રસંગને જો એટલા સ્વીકારતા હોઈએ તો આ મૂળ વાણીનો કેમ આપણે સ્વીકાર કરતા નથી, કેમ એનો આદર કરતા નથી? કોઈને શંકા, પ્રશ્ન, વિરોધ કંઈ પણ હોય તો બોલી જાજો, તો નિરાકરણ કરશું આપણે, બને એટલો પ્રયત્ન કરશું. બહાર જઈને બોલશો હું આમ કે છે ને તેમ કે છે ને ફલાણું કે છે, એનું કોઈ મૂલ્ય નથી. ગમે એટલો ધૂંધવાટ કરો, હું તો આ શિબિર પૂરી કરીને વયો, તમારે જે કરવું એ કરો, બધા જ. અને સાંભળો એ બધું પાલન કરવું ક્યાં જરૂરી છે? સાંભળો, લોકશાહી છે, પાલન કરવું એ કરે, ન કરવું એ ના કરે. મહાપ્રભુજીની ઈચ્છા હશે, જેની પાસે પુષ્ટિ ભક્તિમાં જોડવા હશે, પુષ્ટિ ભક્તિના અધિકારી હશે એ સમજશે. અધિકારી પાંખે વાણી નહીં કોને ઉચ્ચાર. અધિકારી જે છે એ વાણીને સમજશે, બીજાને તો અંતરાય હશે, પુષ્ટિ માર્ગી નહીં હોય. અને હું તો કોઈને એવું નથી માનતો કે બ્રહ્મ સંબંધ હોય એટલે પુષ્ટિ જીવ હોય જ, કારણ કે અત્યારે એવું કંઈ રહ્યું નથી. બ્રહ્મ સંબંધ તો પ્રવાહી લોકો પણ લઈ રહ્યા છે, મર્યાદા જીવો હશે એ પણ લઈ રહ્યા છે. બ્રહ્મ સંબંધ છે એ પુષ્ટિ જીવ છે એમ આજે માની શકાતું નથી. એ તો એની રુચિ કેવી છે આ ભક્તિ માર્ગમાં, ભક્તિમાં, શરણાગતિમાં, ભગવત કથા, ભગવત સેવા, એમાં એની કેવી રુચિ છે, કૃષ્ણ પ્રત્યે એની કેવી રુચિ છે, એના આધારે જ નક્કી થશે કે આ પુષ્ટિજીવ છે કે નહીં. આજે બધાને બધું ગમે છે પુષ્ટિ માર્ગમાં, પણ કૃષ્ણ ગમતો નથી. એને કહો કે ઠાકોરજીની ઘરે સેવા કરવી પડે તો એ કૃષ્ણ કેમ ગમતો નથી? બધું બધું ગમે. ઓલા બાપામાં અને ઓલા બહેનમાં અને એની અંદર એકબીજા કૃષ્ણ દેખાય, એકબીજા એમાં કૃષ્ણ દેખાય, પણ કૃષ્ણમાં કૃષ્ણ નથી જોવો. હવે આને અંતરાય નહીં તો બીજું શું કહેવું આને? તો વાં બાપા કાલે એક વૈષ્ણવ પ્રશ્ન આવ્યો હતો કે બાપાના હૃદયમાં કે ભગવતીના હૃદયમાં ભગવાન છે ને એ અનુભવ કરાવે ત્યારે જ નિકુંજ લીલામાં પ્રવેશ થાય. મેં કીધું નથી જવું નિકુંજમાં, અહીં રહો શાંતિથી. એટલે અહીં શાંતિ, નિકુંજમાં નથી જવા, આપણે ઠેકડા નથી મારવા નિકુંજમાં, આ મોઢા નથી નિકુંજમાં જવા જેવા, નિકુંજ જેવા મોઢા નથી, અહીં રહો, શાંતિ રાખો. અને મેં કીધું મર્યાદામાં પણ હનુમાનજીએ છાતી ખોલીને બતાવ્યું હતું કે આ રહ્યા ભગવાન. તો પુષ્ટિમાર્ગી ભગવતી હોય એને કહો બતાવો તારા હૃદયમાં નિકુંજ લીલા બતાવો, ખોલ તારું હૃદય.
તો આ બધી ઉલટી સુલટી વાતો કે ભાઈ ભગવતીના હૃદયમાં કૃષ્ણ છે તો આ બિરાજતો એ ઠાકોરજી એ કોણ છે એ તો કહો. ભગવતીના હૃદયમાં કૃષ્ણ જોવો છે, વલ્લભકુલમાં બોલતો કૃષ્ણ જોવો છે, પણ કૃષ્ણ છે એમાં કૃષ્ણ જોવો નથી. આ પ્રશ્ન છે કે તમારે કૃષ્ણ સેવા જ નથી કરવી, કૃષ્ણમાં જ રુચિ નથી, તમારી કંઈક વિષયોમાં રુચિ છે, એ પરસ્પર કંઈક વિષય ભાવનાનું પોષણ છે, ખાલી કૃષ્ણનું નામ છે. ઓલો ભગવતી કહેવાય છે એ ભગવતીને કૃષ્ણ ગમતો નથી, એને આ ઠાકોરજી નથી ગમતા. ઠાકોરજી ગમતા હોય તો એ એકનિષ્ઠ થઈ પોતાના ઠાકોરજીની સેવા કરે, જ્યાં ત્યાં ભટકતો ન હોય. એટલે હું ઘણીવાર બહુ મુખરતા દોસ્તો બહુ કરું છું, ઘણીવાર એવા શબ્દ વાપરું છું કે બધાને એમ થાય કે આવા કેમ બોલાય. હું કહું છું આ પુષ્ટિ માર્ગમાં જીવતા ભૂત પ્રેતો છે કે જે પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા છોડી અને જ્યાં ત્યાં ભટકીને એ આ મનોરથના બવંડર કરતા હોય, પુષ્ટિ માર્ગના મરેલા જ હોય પછી જીવતા હોય, એ કેવા કહેવાય? ભૂત પ્રેત કહેવાય કે જે એમને એમ ફરતા હોય, આત્માઓ ભટકતી હોય. એનાથી દૂર ભાગવું જોઈએ, દૂર રહેવું જોઈએ. વળગી પડે જય શ્રી કૃષ્ણ કરે તો ધ્યાન રાખવું જોઈએ કે વળગશે હમણાં. ઘરે ઠાકોરજીની નિષ્ઠાથી સેવા ન કરે અને જ્યાં ઠાકોરજી જેની ઉપર નથી બિરાજતા ત્યાં બધું બવંડર લઈને બેસે, ત્યાં ખૂબ કીર્તન કરે, ઉછળી ઉછળીને ઊભો થઈ થઈને ઝાંઝ લઈને ઊભો થઈ જાય. ઘરે કીર્તન કરે તો ઝાંઝે ન હોય ને કાંઈ ન હોય ને કીર્તન બોલતોય ન હોય ઘરે. ફટાફટ કીર્તન એને સંભળાવવાનું છે. એ કીર્તનમાં બધા માણસો જોતા હોય, આવું કંઈક સ્વભાવ હોય તો આમ ઉછળી ઉછળીને કીર્તન કરતો હોય, ઊભો થઈ જતો હોય, સામે બીજો ઊભો થાય, ખૂબ ચલતી ઓલે, પણ ઠાકોરજીની સન્મુખ સાવ કાંઈ નહીં, પુસ્તકે ખોલે નહીં, ઝાંઝે વગાડે નહીં, પોતાના ઘરના ઠાકોરજી કોઈ જોતું ન હોય તો ત્યારે તો ફટાફટ રાજભોગ, ફટાફટ સેન. તો કૃષ્ણ ગમતો નથી, કૃષ્ણનું ગુણગાન ગમતું નથી, પણ કંઈક આનો હેતુ બીજો છે, કંઈક વિષય રતિ છે. મૂળ બીજ ભાવ અહીં ભક્તિનો નથી, મૂળ બીજ અહીં બીજ ભાવ પુષ્ટિનો નથી, પણ કંઈક બીજ ભાવ કંઈક વિષયોનો પ્રવાહી બીજ ભાવ છે કે જે પ્રકટ થઈ રહ્યો છે. પુષ્ટિ માર્ગમાં આવી ગયા છે પણ એ પ્રવાહી એનો ભાવ પ્રકટ થઈ રહ્યો છે. આ પરિસ્થિતિ આપણે ત્યાં ઉત્પન્ન થઈ છે. શું કામ થઈ છે? દિન પ્રતિદિન આવી શું કામ ઉત્પન્ન થઈ? આપણે શ્રવણ કીર્તનને ભૂલી ગયા છીએ, ભગવત કથાને ભૂલી ગયા છીએ. સેવા સેવા કરી, પણ આ સેવા પછી પેટ્રોલ વગરની ગાડીની જેમ દોડવા માંડી કે એનું જે પોષણ જે છે, મહાપ્રભુજી કહે છે ગમે એમ સેવા ના કરો, પણ શાસ્ત્રમ અવગત્ય મનોવાક દેહે કૃષ્ણ સેવ્ય. શાસ્ત્રને બરાબર પહેલા જોવો, ભલી ભાંતિ એને સમજો. કૃષ્ણ તમારો જે સેવ્ય છે એને તમે કંઈક એના મહાત્મ્ય જ્ઞાનને સમજો.
શાસ્ત્રો દ્વારા મહાત્મ્ય જ્ઞાન પ્રાપ્ત કરો, અથવા સેવા કરી રહ્યા છો તો અનુસરની અંદર કંઈક ગુણગાન, ભગવત ગુણગાન, ભગવત કથા, આપણી જીવનની શૈલી છે આ સેવા અને કથાનું સતત આવર્તન. અને એ જ પાછું જો સતત થવા માંડે, સ્વતઃ થવા માંડે, ભગવત પ્રેમ વસાત થવા માંડે, તો એ જ આપણે ત્યાં ફલ છે. કાંઈ ગોલોકધામમાં જવાને ફલ આપણે ત્યાં કહેવામાં આવ્યું નથી. આપણે ત્યાં તો અલૌકિક સામર્થ્યને ફલ કીધું છે કે આ ભૂતલ ઉપર સેવા કથાનું આવર્તન. આપણે એક મોટી ભ્રમણા ઉત્પન્ન કરવામાં આવે છે કે ગોલોકધામમાં જવું એ ફલ. ફલ તો અહીં અલૌકિક સામર્થ્ય છે કે આ લોકની અંદર તમે ભગવત સેવા કરતા કરતા કથા અને સેવાનું સતત ચક્રવત આવર્તન થવા માંડે, એ આપણે ત્યાં ફલ કહેવાયું છે. એ ભૂલી ગયા, સેવા આપણે ત્યાં ફલ, સેવા અને કથાનું સતત આવર્તન એ આપણી માટે ફલ. સ્મરણમ ભજનમ ચાપી નત્યાજ્યમ ઇતિ મે મતિ. સ્મરણ અને આ ભજનનું આવર્તન એ સતત ચક્રની જેમ થયા કરે. એમાં કોણ પહેલું કોણ પછી એવું નથી, ચક્રની જેમ એ સ્મરણ ભજન થયા કરે, સેવા કથાનું આવું આવર્તન ચાલ્યા કરે અને સ્વતઃ થવા માંડે, ભગવત પ્રેમ વસાત થવા માંડે, આસક્તિની વ્યસન વસાત થવા માંડે, બસ એ ફલ છે. ને આપણે કહે છે કે નહીં, અહીં તો હવે ક્યારે લીલામાં જાશું, ક્યારે લીલામાં જાશું. હવે તું આખું જિંદગી લીલામાં જ છો. આ સૃષ્ટિ એ ભગવાનની લીલા છે. અહીં દસવિધ લીલા કણ કણમાં પ્રકટ થઈ રહી છે. તું લીલામાં રહી રહ્યો છે છતાં એમ કે છે, આજ કે છે ને પાણી બીચ મીન પિયાસી, લીલામાં જ છીએ, ભગવાનની નિત્ય લીલામાં જ છીએ. આપણા જ્યાં ઠાકોરજી બિરાજે છે એ સ્વતઃ વ્રજ છે, એ ગોલોક ધામ કહો તો ગોલોક ધામ છે, એ વ્યાપી વૈકુંઠ છે અને એ વ્યાપી વૈકુંઠમાં આપણો પ્રભુ બિરાજી રહ્યો છે. હજી એમ કહે છે કે લીલામાં પછી જાશું, છોકરાઓ માલા પેરામણી કરશે પછી લીલામાં જાશું. તો આ શું આ કર્યું, એ શું કર્યું આપણે? એને આપણે ફલ માનશું ત્યારે આપણે પુષ્ટિ ભક્તિને આપણે બરાબર જીવા ત્યારે જ કહેવાશે કે જ્યારે આપણને ફલરૂપતા એની અંદર દેખાશે કે વ્રજ વાલું રે વૈકુંઠ નહીં જાઉં, ત્યાં નંદનો કુંવર ક્યાંથી લાવું. આ ઠાકોરજી અહીં મળી ગયા છે, આ ઠાકોરજીને હું મારા કહી શકું, કેવલ મારા ઠાકોરજી, મારા ભગવાન, જે કેવલ મારા માટે પ્રકટ થયો છે. કેટલી મહત્તા છે કે અહીંથી તો ત્યાં જઈએ પણ એ અહીં આવી રહ્યો છે, આપણી વચ્ચે પ્રકટ થઈ રહ્યો છે ને કેવલ આપણો બનીને આપણા ઘરમાં બિરાજી રહ્યો છે. એનાથી વિશેષ મોટી નિધિ કઈ હોઈ શકે? એનાથી મોટું સૌભાગ્ય બીજું કઈ હોઈ શકે? છતાં આપણને એમાં સૌભાગ્યનો અનુભવ થયો નથી, મહાત્મિક જ્ઞાનના અભાવે, કથા શ્રવણ કીર્તનના અભાવે. તો આપણે ત્યાં આ બધા આ પ્રશ્નો ઉપસ્થિત થયા, ખોટી ભાવ ને ભાવનાઓ ખોટી પ્રકટ થઈ, સાચી હોય તો વાંધો નહીં, પણ ખોટી ભાવનાઓ.
જ્યારે ભગવાનની લીલા એવાની અંદર આપણને એમ લાગવા માંડ્યું કે કેવલ ભગવાન પણ એક કામી પુરુષની જેમ ગોપીઓની સાથે એ આવી કંઈક કામાત્મક કંઈક કામોપભોગની પ્રવૃત્તિ કરી રહ્યા છે, બસ એ કરતા હોય તો આપણે શું વાંધો, આપણે પણ ચાલો એ જ ચાલુ કરો, આપણે પણ એક જ કામ કરવાનું. શ્રી મહાપ્રભુજી કહે છે ને કે કલયુગના જીવો આ જ હોય છે. મને તો એમ દેખાય કે મહાપ્રભુજી કહે છે, પણ મહાપ્રભુજીને એવી આશા નહીં હોય કે મારા માર્ગમાં આવા હશે. મહાપ્રભુજી કહે છે કલિકાલમાં બધા જીવો આવા પ્રકારના હોય છે. જીવો પસ્થ પરાયણા, બે જ વસ્તુમાં પરાયણ છે કલિકાલના મોટા ભાગના આ જીવો. જીવા ખાવાનું મળે, સારા સારા સ્વાદ મળે, હોટલ બજારમાં ન ખવાય તો પછી મનોરથ કરાય. જોઈએ તો આ ગાંઠિયા, મરચા, આલુ વડા, ગરમ ગરમ બુંદી, મોહનથાળ, રસપુરી, રસની સિઝન આવે એટલે રસપુરી છે તો વસ્તુ આ જીવો બસ શું બસ આવા જ વાત. શીતકાળ અત્યારે ખૂબ સરસ વરસાદ વરસી રહ્યો છે તો સુંદર દાલ બાટી ચૂરમા, અત્યારે ઠંડી સુધી થાય તો દાલ બાટી ચૂરમા કરો, એનો મનોરથ દાલ બાટી ચૂરમા બધા ભેગા થાઓ, દાલ બાટી ચૂરમા ખાઓ. પછી જેવી સિઝન આવે પણ વાત આને આ તરત જ ક્યાં લેવાય ક્યાં ન લેવાય એ પેલો પ્રશ્ન, ક્યાં ખવાય ક્યાં ન ખાઈ શકાય. અરે ભાઈ, એક જ જગ્યાએ આપણા મુખ્યત્વે એક જ વાત છે કે આપણા ઘરે ઠાકોરજીને ભોગ આવે છે એ મહાપ્રસાદ જ આપણે લેવો જોઈએ. અન્યત્ર ક્યાંક લેવું પડે છે એ આપણો કઈ પરસ્પરનો વ્યવહાર છે, એમાં કોઈ કૃતકૃત્યતાની લાગણી ન થવી જોઈએ. પરસ્પર લૌકિક વ્યવહાર છે, એમાં આપણો કંઈક વૈષ્ણવ સંબંધનો કંઈક વ્યવહાર છે, એના કારણે કોઈને કોઈકને ત્યાં આપણે ક્યારેક પ્રસાદ લેવો પડે. પણ મુખ્યત્વે તો આપણી અંદર સૌભાગ્યરૂપ તો આપણા ઠાકોરજી જે આપણે જે સમર્પણ કરીએ છીએ, અરોગે છે એ પ્રસાદ, એ જે મહાપ્રસાદ જે છે બસ એ આપણું સૌભાગ્ય છે. અને બાકી અન્યત્ર ક્યાંક આપણે પ્રસાદ વગેરે લઈએ છીએ પરસ્પરના વ્યવહારને કારણે લઈએ છીએ. એમાં 56 ભોગનો પ્રસાદ મોટો, અન્નકૂટની સખડી મોટી, આ બધી વાતો જે છે પુષ્ટિમાર્ગ સાથે સુસંગત નથી. અન્નકૂટની સખડી મોટી, પછી પોતે અન્નકૂટ ન થઈ જાય તો બીજી જગ્યાએ હાથ લાંબો કરે, અન્નકૂટ પોતે ન કરી શકતો હોય તો બીજે ઓલો અન્નકૂટનો ઢગલો થયો એમાં હાથ લાંબો કરીને ઊભો હોય. પુષ્ટિમાર્ગી વૈષ્ણવ આવી રીતે ભટકતા હોતા નથી. સખડી, અરે ભાઈ ઘરે ધરી રહ્યો છે, રોજ ધરી રહ્યો છે, અન્નકૂટની સખડીમાં શું વિશેષતા થઈ જાય છે? બધું જ પ્રભુએ આરોગેલું છે, કોઈ પણ રીતે આરોગેલું છે, તો અન્નકૂટની સખડીની વિશેષતા થઈ જાય.
રોજ ઠાકોરજીને સ્નાન થઈ રહ્યું છે કે જ્યેષ્ઠાભિષેકના સ્નાનનું જલ, એની કંઈક મહાન વિશેષતા. આ બધું જ મર્યાદા માર્ગીય કંઈક ભાવો છે. પુષ્ટિ માર્ગમાં તો એક રસ પ્રીતિ, પુષ્ટિ માર્ગમાં તો એક રસ પ્રીતિ કે પ્રભુ જ. પછી જ્યેષ્ઠાભિષેકમાં સ્નાન કર્યું હોય કે રોજ સ્નાન કર્યું હોય, મૂર્ખાઈ આપણી કેવી છે, ઘરે રોજ ઠાકોરજીને સ્નાન થાય, ચરણોદક આપણને રોજ મળે, છતાં વૈષ્ણવ ચરણામૃત લેવા શ્રીનાથજીમાં આંટો મારે, પેલા પેડા માટે લાઈનમાં ઊભા રહે, પૈસા આપીને લે તો જ ચરણામૃત લીધું કહેવાય. અરે ભાઈ, ચરણામૃત ઠાકોરજીને સ્નાન થઈ રહ્યું છે, શ્રીનાથજી બિરાજી રહ્યો છે, તમારા ઘરમાં શ્રીનાથજી બિરાજી રહ્યો છે, એને સ્નાન કરાવો છો, એ જલ એ ચરણામૃત છે. તો કે નહીં, એમાં તો ઘરે હોય એમાં કાંઈ મહત્તા જ નથી, આંગણે તીર્થનું મહાત્મ્ય ના હોય. ઘરે હોય એમાં તો બધું ચાલુ ખાતાનું છે, ઘરે જે કાંઈ છે એ ઠાકોરજીમાં કાંઈ નહીં, એના પ્રસાદમાં કાંઈ રસ નહીં. ક્યાંક બહાર કંઈક પ્રસાદ આવે તો આપણે કૃતકૃત્ય જ થઈ જાય કોકને ત્યાંથી. એમાં અમારા વલ્લભકુલના ઘરમાંથી કોઈ પ્રસાદ આવે તો વૈષ્ણવ આમ કૃતકૃત્ય થઈ જાય. પાછું એમ થાય કે આપણે એવું ક્યારે ધરવાના હતા, તો એ ઠાકોરજીને ભોગ તરે કે આપણા ઠાકોરજી તો નીચા છે, ચાલુ ખાતાના છે, તો એ પ્રસાદ આવે એ પાછો ઠાકોરજીને ભોગ દે. કે ઠાકોરજી જાણે મનથા જોયો ન હોય કે હવેલીમાં જે મોટા મોટા નંગ કાંઈ જોયા જ ન હોય કોઈ દિવસ. આપણે હીન ગમે એવા હોઈએ, આપણે ઠાકોરજીને એવા માનીએ છીએ, લૌકિક ભાવ ઠાકોરજીમાં આવા કરીએ છીએ આપણે કે આપણા ઠાકોરજી જે છે એ તો સામાન્ય છે, મંદિરમાં બિરાજતા કંઈક. આપણે સાંજના સત્રનો વિષય આ જ છે, સ્વરૂપ તારતમ્ય નિર્ણય, શ્રી હરિરાયજીનો ગ્રંથ છે કે ઠાકોરજીને પહેલાં તો ભેદભાવની દ્રષ્ટિથી જોવામાં આવે. કેટલી પ્રકારના ઠાકોરજી આપણે રાખી, બધું સાંજે વર્ણન કરી દીધું. અત્યારનો વિષય તો એ કથાનો વિષય છે, સાંજે વર્ણન કરી દીધું કેટલા પ્રકારના ઠાકોરજી.